હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃતની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 6 sanskrit varshik pariksha paper 1, કુલ ગુણ 80, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતની અંદર પણ 80માંથી 80 ગુણ સરળતાથી પ્રાપ્ત થઈ શકે. પરંતુ જે વિદ્યાર્થી મિત્રોને આવી કમેન્ટ હોય છે કે સર, હજી સુધી અમે કોઈ તૈયારી કરી નથી, તો અમારે ઓછા સમયમાં કેમ તૈયારી કરવી, 90%થી વધુ માર્ક્સ એટલે કે ટકાવારી કેમ લાવવી, તો એના માટે વિદ્યાર્થી મિત્રો જરૂરી પેપર અને સોલ્યુશન તમે કરશો એટલે આરામથી તમે ધારેલા માર્ક્સ કરતાં પણ વધારે માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો એ કેવી રીતે થશે તો હું તમને આગળ જણાવું. પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. અનુલેખન એટલે તમારે જોઈ જોઈને લખવાનું છે. વિદ્યા વિનયન શોભતે, સુધા પુસ્તકમ પઠતી, હર્ષઃ ગૃહસ્ય સમીપે ક્રીડતે, ભારતમ ભારતમ ભવતુ ભારતમ, અહમ મંદિરમ ગચ્છામિ. હાલો ગણાવી દઉં. તો આ પેપર સોલ્યુશન માટે આપણે સરસ મજાના IMP પેપરો સાથેનો આ પેપર સેટ તૈયાર કરેલું છે, જેમાં દરેક વિષયના એવરેજ 5-5 પેપરો છે, એટલે કુલ 30થી પણ વધારે પ્રશ્નપત્રો જે આપને સારામાં સારા ટકાવારી મેળવવામાં મદદરૂપ થાય એવા છે. તો આ પેપર સેટ આપણે મેળવી લઈશું વહેલી તકે. ક્યાંથી મળશે સર? અચ્છા, હજી અમને કોઈ પાઠમાં ડાઉટ છે તો આ બધું ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ તમને મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનું, પાઠ વિડીયો જોઈ શકો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની PDF પણ ડાયરેક્ટ મેળવી શકશો. ટૂંકમાં તમને પેડ કોર્સ, એક્ઝામ પેપરમાંથી બધું જ મળી જશે. ઓકે, ચાલો ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન 2, રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ કર્મનૈષ્ટિકમ ધર્મનૈષ્ટિકમ ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ ભારતમ ભારતમ ભવતુ ભારતમ. ચાલો જોડકા જોડો. વિશાલહ વિશાળ, પુસ્તકાલય પુસ્તકાલય, સમીપે એટલે નજીક, વૃક્ષ એટલે ઝાડ અને સત્યમ એટલે સાચું.
એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. ખુશ્બુ કિમ પઠતી? ખુશ્બુ પુસ્તકમ પઠતી. કહ જલાશયે તરતી? પ્રવીણઃ જલાશયે તરતી. આચાર્યઃ ધારાયે કિમ દદાતિ? આચાર્ય ધારાએ જન્મદિનસ્ય સુભાષિતમ દદાતિ. વૈશાલી કિમ કરોતિ? વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. કસ્યા જન્મદિનમ અસ્તિ? ધારાય જન્મદિનમ અસ્તિ. સંસ્કૃત ભાષામાં શબ્દો લખો. આંખ એટલે નેત્રમ, પાછળ એટલે પૃષ્ઠમ, જમણો એટલે દક્ષિણ, ભોર મોર એટલે મયુર, રહ ફૂલ એટલે પુષ્પમ. સંસ્કૃત ભાષામાં વાક્ય લખો. આ મારી શાળા છે. એષ મમ વિદ્યાલય અસ્તિ. મારી શાળા સુંદર છે. મમ વિદ્યાલય સુંદર અસ્તિ. જમણો પગ આગળ કરો. દક્ષિણ પાદનમ પુરુષ કુરુ. વિદ્યા વિનયથી શોભે છે. વિદ્યા વિનયન શોભતે. સત્ય જ વિજય પામે છે. સત્યમેવ જયતે. ચિત્ર જોઈને કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સંસ્કૃત શબ્દ લખો. નેત્રમ ઓષ્ઠમ તો કર્ણ, દંતા, ઓષ્ઠ, મસ્તકમ, નેત્રમ. ચાલો, ક્રિયાઓને ઓળખો અને લખો સંસ્કૃતમાં જવાબ. કૌશલઃ કિમ કરોતિ? કૌશલઃ પત્રમ લિખતિ. પૂનમઃ કિમ કરોતિ? પૂનમઃ ભોજનમ કરોતિ. પ્રવીણ કિમ કરોતિ? પ્રવીણ જલાશય તરતિ. રમા કિમ કરોતિ? રમા પ્રાર્થના ગીતમ ગાયતિ. મહર્ષિ કિમ કરોતિ? મહર્ષિ માતામહમ નમતિ કે પિતામહ, બરોબર, જે ચિત્રમાં તમને દેખાય તે. ચિત્ર જોઈ તેના આધારે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બરાબર. પઠતી, ઔષધ બાગ, વિરામ સમયે એષ પ્રાર્થના ખંડસ્ય. તો એષ રાજીવસ્ય વિદ્યાલય અસ્તિ. રાજીવ પુસ્તકાલય પુસ્તકમ પઠતિ. રાજીવસ્ય વર્ગખંડ પ્રાર્થના ખંડસ્ય સમીપે એવ અસ્તિ. વિરામ સમયે રાજીવ ક્રીડાંગણે ખેલતી. વિદ્યાલયસ્ય ઉદ્યાને ઔષધ બાગ અપી અસ્તિ. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ પદો બનાવો. હસ્ત હસ્તસ્ય, નેત્રમ નેત્રસ્ય, મુખમ મુખસ્ય, કંઠ કંઠસ્ય, શ્રોતમ શ્રોતસ્ય, પાદ પાદસ્ય. ઉદાહરણ પ્રમાણે કુત્ર વડે પ્રશ્ન વાક્ય બનાવો. ધારા અક્ષર પાત્રે મુષ્ટિધાનમ સ્થાપયતિ. તો ધારા કુત્ર મુષ્ટિધાન્યમ સ્થાપયતિ. તસ્ય વાટિકા નદી તટે અસ્તિ. તસ્ય વાટિકા કુત્ર અસ્તિ. રફીકઃ ગૃહં ગચ્છતિ. રફીકઃ કુત્ર ગચ્છતિ. મીનાયાઃ માતુલ ગૃહં સિદ્ધપુર નગરે અસ્તિ. મીનાયા માતુલ ગૃહં કુત્ર અસ્તિ? હર્ષ ગૃહસ્ય સમીપે ક્રીડતિ. હર્ષ કુત્ર ક્રીડતિ? માલા શાલાં ગચ્છતિ. માલા કુત્ર ગચ્છતિ? ચાલો, શ્લોકોમાંથી કોઈ પણ બે શ્લોકો પૂરવાના છે. દક્ષિણ પાદમ પુરસ્કુરુમ સ્વયં ભ્રમ. ભારતમ ભારતમ ભવતુ ભારતમ. હસ્તસ્ય ભૂષણમ કિમ પ્રયોજનમ.
બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આપણે શું જોઈ લીધું? સોલ્યુશન. તો આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરજો. બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત કરવા હોય તો મિત્રો, પેપર સેટ પેડ કોર્સમાં જઈને વહેલી તકે મેળવી લેજો અને બધાને પ્રાપ્ત થાય વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને વિડીયો લાઈક કરી દો.